લીલીચોરી અને બટેટાનું શાક બનાવવા માટે મેં બે ચમચા જેટલું તેલ લીધું છે નાના. પછી તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી અને ચોરી બટેટાને વઘારી દેવાના છે. ગરમ થઈ ગયો, હવે ચોરી બટેટાને વઘારી લીધા. પછી તેને હલાવવાના છે. પછી તેમાં હળદર, નમક અને ધાણા જીરું નાખવાનું છે. પછી તેને મસાલાને તેલમાં ચડવા દેવાનું છે થોડીવાર. મસાલા તેલમાં સરસ ચડી ગયા છે. હવે તેમાં લસણવાળી લાલ ચટણી નાખવાની છે. પછી ચટણી છે એ શાકમાં મિક્સ થઈ જાય પછી તેમાં પાણી નાખવાનું છે. હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં પાણી એડ કરવાનું છે. ટમેટું પણ નાખી દેવાનું છે. ટમેટું ભેગું મિક્સ થઈ જાય પછી પાણી નાખી અને ત્રણ વિસલ થવા દેવાની છે. શાક સરસ ચડી ગયું છે. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.